શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગોકુલનાથ પ્યારે કી જય. શ્રીગોકુલેશ હાસ્યામૃત પ્રસંગ સાઠમો. શ્રી પ્રભુજીને પામવાની સીડી. એક સમય કલ્યાણ ભટ્ટે બિનતી કરી, શ્રી પ્રભુજીની પ્રાપ્તિ કેમ થાય? ત્યારે શ્રી પ્રાણનાથજી બોલ્યા કે ભાવ હોય તો થાય. શ્રી પ્રભુજીને પામવાની નવ સીડી છે. નવ સીડી જો અનુક્રમે ચડે તો પ્રભુજીની પ્રાપ્તિ થાય. તે નવ સીડીનો પ્રકાર. પ્રથમ સીડી શ્રવણ. શ્રવણ એટલે શું? શ્રવણ એટલે સખી દ્વારા શ્રી પ્રભુના સ્વરૂપના ગુણગાન, લીલા સાંભળતો રહે ત્યારે ભગવદીય પહેલી સીડી ચડે. આપણી સમાન જેનો ભાવ હોય તેનું શ્રવણ કરીએ. બીજી સીડી કીર્તન. કીર્તન એટલે શું? સખી દ્વારા જે પ્રભુના ગુણ લીલા સાંભળે તે ગુણ હૃદયમાં રાખે, પછી બહાર પ્રકાશ કરે. આપણે શ્રવણ કરીએ અને પછી કોઈને તે કહીએ તે છે કીર્તન. જ્યારે શ્રી પ્રભુજી ભક્ત સાથે વાત કરે ત્યારે જાણવું કે બીજી સીડી ચડ્યા. ત્રીજી સીડી સ્મરણ. સ્મરણ કહેતા શું? ભક્ત પ્રભુના ગુણ, રૂપ, લીલા સંભારે. અમારા શ્રી પ્રભુજીનું આવું સુંદર રૂપ એમ ધ્યાન નિરંતર કરે અને વિચારે કે આ પ્રભુજીને ક્યારે પામીએ, એમ સદા મન માહે રહે ત્યારે ત્રીજી સીડી ચડ્યા. ચોથી સીડી પાદ સેવન. પાદ સેવન એટલે શું? ભક્ત શ્રી પ્રભુજીને રસ સેવા નિમિત્તે સમય સમય જે જોઈએ તે બીડા, માલા, ચંદન, વસ્ત્ર તે સખી દ્વારા મોકલે, શ્રી પ્રભુજીને અંગીકાર કરાવે. આ છે પાદ સેવનનું રૂપ. આપણે તો માત્ર નિમિત્ત છીએ, સેવા તો બ્રજ ભક્તો જ કરી રહ્યા છે. હવે પાંચમી સીડી અર્ચન. અર્ચન એટલે શું? પૂજા પુષ્ટિ માર્ગીય તેનો પ્રકાર. સખી દૂતી સાથે સ્નાન, શૃંગાર, સકલ સામગ્રી લઈને કરાવે, દર્પણ આદિ દેખાડે, જ્યાં પોતે રહે ત્યાં શ્રી પ્રભુજીને પધરાવે, એવી રીતે અર્ચન કરે ત્યારે જાણવું કે ભક્ત પાંચમી સીડી ચડ્યો. છઠ્ઠી સીડી તે વંદન. વંદન એટલે શું? પ્રભુનું અર્ચન કીધું તે સમયે જે શોભા પ્રગટ થઈ તે રૂપ, તે સમયના ગુણ, લીલા, હાસ્ય વગેરે સ્નેહ વાર્તા, રસભાવ પોતાના અંતઃકરણમાં આણીને વંદન કરે અને દીનતા વિચારે કે આ સ્વરૂપને યોગ્ય હું નથી એમ વિચારી વંદન કરે ત્યારે જાણીએ કે છઠ્ઠી સીડી ચડ્યા. સાતમી સીડી દાસત્વ. દાસત્વ તે શું? રસ રીતે મન, વચન અને કર્મ કરી દાસ થઈ રહે ત્યારે જાણવું સાતમી સીડી ચડ્યા.
આઠમી સીડી સખ્યત્વ. સખ્યત્વ એટલે શું? કે જે કંઈ પ્રભુ કરે તે પોતાને ગમે, સર્વ ઉત્તમ જ લાગે, કંઈ માઠું ન લાગે. શ્રી પ્રભુજીની આ પ્રસન્નતા હોય તે ઉત્તમ ન લાગે. સખ્યત્વનું સ્વરૂપ તે જ છે. આવી સ્થિતિ જ્યારે થાય ત્યારે આઠમી સીડી ચડ્યો કહેવાય. નવમી સીડી તે આત્મનિવેદન છે. આત્મનિવેદન એટલે શું? દેહ, પ્રાણ, અંતઃકરણ, આલોક, પરલોક સર્વ શ્રી પ્રભુજીને સમર્પે એવી સ્થિતિ પ્રભુ ભક્તની કરે ત્યારે જાણવું કે નવમી સીડી ચડ્યા. ભક્ત નવ સીડી ચડે ત્યારે પ્રભુજીની પ્રાપ્તિ થાય છે. આત્મનિવેદન કર્યા પછી ભક્તમાં નિસાધનતા આવે છે. નિસાધનતાથી વિપ્રયોગ દશા થાય છે. ક્ષણે ક્ષણ શ્રી ઠાકોરજીનો સંયોગ તે જ તો છે વિપ્રયોગ. અને આ વિપ્રયોગ દશા તે ફલાત્મક દશા છે. તો શ્રી ગોકુલનાથજી ક્રમશઃ નવ સીડીનું આમાં આ પ્રસંગમાં વર્ણન કરી રહ્યા છે. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગોકુલનાથજી પ્યારે કી જય.